ગુજરાતમાં હવામાન વિભાગે આજે પણ હીટવેવની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે રાજકોટ, ભુજ અને ડીસામાં તાપમાન 43 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે, જ્યારે અમદાવાદમાં 42 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે અને નાગરિકોને ગરમીથી બચવા સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. બુધવારે ગુજરાતના 8 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર કરી ગયો હતો, જેમાં રાજકોટ, ભુજ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં ગરમીનો પ્રકોપ વધુ જોવા મળ્યો. રાજકોટમાં 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું, જે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. આ ઉપરાંત પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો અને ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાનમાં વધુ વધારો થયો છે. હવામાન વિભાગે આગામી 2 દિવસ સુધી હીટવેવની સ્થિતિ રહેવાની ચેતવણી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાક બાદ ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતા છે, જેમાં હળવો વરસાદ અને ઠંડા પવનોની અપેક્ષા છે. હાલ પોરબંદર, જૂનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોમાં પણ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નાગરિકોને બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવા, પૂરતું પાણી પીવું અને લૂથી બચવા આરોગ્ય કેન્દ્રોનો સંપર્ક કરવાની સલાહ આપવામાં આવી છે. સુરતના સારોલી વિસ્તારમાં એક ખેતરમાં રહેતી યુવતીએ ઝેરી દવા પી લીધાની જાણ 15 એપ્રિલે સાંજે 5:03 વાગ્યે સુરત પોલીસ કંટ્રોલ રૂમને મળી. પીસીઆર વાન 66ના ઇન્ચાર્જ હેડ કોન્સ્ટેબલ અજમલભાઈ વરદાજી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ખેતરમાં ભારે કાદવ અને ખરાબ રસ્તાને કારણે પોલીસ વાન કે એમ્બ્યુલન્સ ઝૂંપડી સુધી પહોંચી શકે તેમ ન હતી. અજમલભાઈએ બેભાન યુવતીને ખભે ઊંચકી કાદવ ભરેલા ખેતરમાંથી દોડીને બહાર લાવી. રસ્તામાં યુવતીને બેભાન ન થાય તે માટે તેની સાથે સતત વાતચીત કરતા રહ્યા. ઘટના સ્થળે ગેટ બંધ હોવાથી અજમલભાઈએ યુવતીને ખભે ઊંચકી એક નાની દિવાલ પરથી બહાર આવી પોલીસ વાન સુધી પહોંચ્યા. ત્યાંથી યુવતીને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં સમયસર સારવાર મળતા તેનો જીવ બચી ગયો. આ બહાદુરીભરી કામગીરી માટે સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ અજમલભાઈ વરદાજીની પ્રશંસા કરી અને તેમની માનવીય કામગીરીને બિરદાવી.